નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બે દિવસ કચ્છના પ્રવાસે છે, જેમાં સૌથી પહેલા હર્ષ સંઘવી માતાના મઢ ખાતે મા આશાપુરાના ચરણોમાં શીશ ઝુકાવ્યું. મા આશાપુરાના દર્શન કરી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી લખપત ગુરુદ્વારા પહોંચ્યા હતા અને ત્યારબાદ કચ્છના પ્રથમ સરહદી ગામ પુનરાજપુર પહોંચ્યા, જ્યાં ભારત માતા કી જયના નારા સાથે લોકોએ ઉત્સાહભેર તેમનું સ્વાગત કર્યું. જે બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગ્રામજનો સાથે સંવાદ કર્યો, જેમાં શિક્ષણ, આરોગ્ય, સામાજિક આર્થિક પરિસ્થિતિ, માળખાકીય સુવિધાઓ સહિતના વિવિધ ચાલીસ જેટલા મુદ્દાઓ પર ગ્રામજનો સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરી ડિટેલ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો. સાથે જ પુનરાજપુર ગામના લોકોની રહેણી કરણી, રીતિ રિવાજો અને સામાજિક આર્થિક પરિસ્થિતિથી તેઓ અવગત થયા.
ભારતના સીમાથી પહેલા વસેલા ગામો, જેમાં આજે gujarat સરકારના ત્રીસ આઈપીએસ અને હું પોતે તમામ લોકો અલગ અલગ ગામોમાં ગ્રામજનો જોડે બેસીને ત્યાંની વ્યવસ્થાઓ, ત્યાંની કાનૂન વ્યવસ્થાઓ, ચિકિત્સા વ્યવસ્થા, ભણતર માટે બાળકો માટે જે વ્યવસ્થાઓ કરેલી છે તેમાં સામાજિક રૂપે વધુમાં વધુ કઈ રીતે પ્રેરણા પૂરી પાડી શકે અને ગામજનો જોડે બેસીને ત્યાંની વિવિધ બીજી એક્ટિવિટી ઉપર કઈ રીતે નજર બનાવી રાખવાની છે તે માટે એક ઐતિહાસિક પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આ પ્રયાસમાં મને બી ચાર ગામો આપવામાં આવ્યા છે. એક ગામનો પ્રવાસ હમણાં જ પૂર્ણ થયો છે. તમામ આઈપીએસ ઓફિસરથી લઈને હું પોતે એ જ ગામોમાં ગામના નાગરિકો જોડે આજની રાત્રિ રોકાણ કરવાનું છે.